નમસ્કાર સર કોડા કોડાફોન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની શું સેવા કરી શકું સર ટાઈટ બહુ સે ગોદરૂ ઓટાળી જા અરે સર એમ નહીં તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ ક્યું સાહેબ YouTube માં સકાયડું ફરે છે કાઈ આવતું નથી સાહેબ ઉપર જુઓ ટાવર છે ના સાહેબ ઉપર પંખો છે એ ફરતો નથી હમું કરાવવો પડે એમ છે પણ શિયાળો છે ને એટલે આપણે કાઈ કરાવવું નથી તકલીફ નથી કાઈ પછી કરાવી લે અરે સાહેબ મોબાઈલમાં ઉપર ટાવર હોય હે ટાવર હોય તો મરે ગયા મોબાઈલ વાળા એખોખામાં કાઢી લિદું સાહેબ મોબાઈલ લીધો ને ટાવર ન દીધો એલા ભેસના મોટા ભાઈ મોબાઈલમાં ઉપર જો ત્યાં શું છે અહીંયા તો સાત આઠ વિંધા છે સાહેબ